હલો
હલો,
ભુવાજી,
હા બોલો, કોણ બોલ્યો?
નથુભા બોલું છું.
નાથુભા,
હવે કેટલે હતા?
બોલો બોલો.
કેટલે હતા?
આ મંદિરથી આ ઘેર આવ્યો તો.
ઘેર હતા કે?
હવે
યાર, તાર ભુવાજી આપણે એમના સગનલાલ નહીં,
હવે હવે
એને દૂધ ભરાઈ ગયા હતા.
હા,
હવે સગવડ વાળો કોક સમજ્યા છે.
સમજ્યા છે.
ઓય, આ ગોડાયા કરી છે.
ગોડા કરે છે,
ઓય,
કોઈ ચિંતા કર્યા વગર તમે માર ફાઇલ આવી ગયો. હવે આમ તો બેઠા જ છે.
ચો મંદિર આવું કે ઘેર આવો?
ના ના, ઘેર ઘેર.
ઘેર આવે?
હવે
હા, હેડો ને ઘેર આવો.
હા, ઘેર આમ હોય પછી પાર્ટનર બીજું તૈયાર કરી નાખો.
એ હા. અને હલો,
હા,
કીધું આ તો બધો રોધે બોધી લાગી વધુ રાખી એમ છે નહીં.
ઓ મારા કોણ આવ્યો છે કે આમ જન વળગ્યો છે?
કીધું હવે અમારે ભુવાજી ખબર હોય તો તમે જુआ ફોન કરો.
ના ના, કોઈ હાડો કશો વાંધો નહીં, તમે તમે લાવો, ચિંતા કર્યા વગર લાવી ગયો બસ.
આગળ જ લઈને આવો તમે.
એ હા,
એ હા.
એ કોઈ એ ના બાજુ એમ કે અમુક પાર્ટનર બીજું તૈયાર કરી નાખો.
વાત ઓતે ભાદરા હેડો.
હા, હવે વાટે નહીં જાવ ને, મોરે ગારો હશે ને.
ઓય, આપણે તો લાગે નક બીક.
હોવે. અલા જેઠાલાલ, જેડા હમાયડ જો ને પછી કહેતા નહીં પાછા.
હા, ના, એમ તો શેટો હેડ.
લે વાત એટલે આ તો
હા, બહુ ખતરનાક છે ને એમ છે.
વાસે પકડી રાખજો પાછો.
વાતે પકડી રાખો, નક આપણે તો બીક લાગે છે.
બીક લાગશે બોજ્જો પર જો.
ઓછો બોજો ખેતરમાં.
અમુ હેડ કે ના હમણાં ઝાપડિયો હમણાં રોડવું હોય.
એટલે અરે ઓમ ધન છે શું છે?
વાસે મારો થોડોક લે, વળજી પડે એમ કરો છે.
તમે શાંતિ રાખો.
એ સોડાવો લ્યા.
વાત
કબડ્ડી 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 કબડ્ડી
એટલે આ શું છે?
અલ્યા,
કબડ્ડી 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 કબડ્ડી.
લે કબડ્ડી નહીં રમવાની હોય, હેડ ને.
પકડો વાળા તોડો લ્યા વાતે હમણાં તોડી રાખો દાબી.
દાબીને પકડી રાખો બે જણા ટાઈટ હોવે, એટલે હાલો હાલે જ ન કરતું.
હાથ તોડી રાખો એટલે દાબી
હોવે,
દાબીને તોડી રાખજો.
ટાઈમ મિલતા નહીં. પહેલા ના થાય.
હા
સારું કર્યું ભાદરા હેડ ના વાટમાં હેડતા જ ના ફાવત.
એટલે હમુદું ના ફાવ ને, ગારો પડ્યો છે વાટમાં તો.
ઓય એટલે હું પગ ચડાવે છે.
હું બરોબર ના પગ ખડાયા છે ઓની. ના જાય ના, પકડો તો છેડો પકડો,
જેઠાલાલ પકડો છેડો આમ
પકડ્યો પકડ્યો. હમણાં આવું વાતે
વાતે પકડો. તમે ચીડારો વાતે થોડા.
મેલજો જેઠાલાલ તમે.
પકડજો.
આજ વાતે બરોબર ના હલવાયા છે.
ઓય મેલતા નહીં ના મરી ગયેલા જ પડ્યા છે.
વાતે છોડતા નહીં ગતું પાવ.
ઓય
હોવે,
આજ તો
વાતે તોડો.
વાતે લે કોની રાખો કન.
તોણેલું જ છે.
આવડે ઓમ ભેગું કરી નાખીશ બધું.
આ જન છે શું છે વાતે?
નથુભા તમે ઓમ તોડો, વાતે કે તમે ઓમ તોડો.
લા વાતે આ ભુવાજી ઘર આવ્યું.
હા બાબા પકડો ના થાય, પકડેલું છે.
અરે પકડજો, માર હોમો આવેલું છે.
પણ તમે એટલે બધા શું યાદ અત્યારે રાહો ધોકો જોડે.
આ ધોકો છે લેવા તું
અરે આ વાતે હું શું કહું છું, આ ભુવાજી ઘર આબા શું એટલે આ ખેલ ઓછું નહીં કરતું હોય?
હા હોવે થોડું મંદા પડ્યું છે.
ઓય
નકર આટલી કરતો આમ ઝાલી નતું રહેતું.
ઓય ભુવાજી ઘર આવી ગયું હોય. ભુવાજી, એ ભુવાજી, એટલે કેટલે રહ્યા?
આ આરે
આ લઈને આયા જુઓ.
આરે હે
ઓય
હે મોય મને રોડો પાટા ના પાને
એમ તો આજે તો નહીં આવતો એમ.
અલ્યા મોય પણ આ તો પગ.
ના કેમ આવે પાટા હે.
ભુવાજી આ તો ઉભા ખેતરમાં લઈને આયા ને વાટમાં લઈને આવ્યો જ નહીં તો હેરાન હેરાન કરી નાખો.
હા હા એ તમે કશું હવે ચિંતા કરો માં એટલે હવે મારા ઘરે આવી ગયો છે એટલે અરે બધું પટી જાય.
પણ આ પગ ફૂલાયા છે બરોબર ના.
એ ખેંચો કોને વળી વળી માર હોમો આવે છે.
મને આવો તમે કામ ગમે કાંઈ નહીં હું પાટે દાવ ખાલી.
મને યાર
તોડો વાતે.
એટલે આ વાત ખેંચો કન
હે હે પાટે બે હાથ હોય.
ભુવાજી હેરાન કો.
હા હા બેસ મોય બેસ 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 ને.
માં તો આટલે બેવું છે.
આ કોઈ બી મહી નાખે.
મન તો મને બીક લાગે છે, ઠેઠથી કતરા જો આવ મારું.
એ એવું ના પીવાનું, આમ તો બેઠા ને ના પીવાનું હોય તો હમણાં ભાખરી દે.
હા, એમ તો ભુવાજી તમે છો ને,
એટલે આ ભુવાજી ઊભી વાટે શીસવાળા પડાયા છે.
પકડી રાખજો પણ તમે.
એવું છે?
ઓવે.
રોટું બીજો હું ખોટી ચિંતા કરવાની ના હોય. હું હવે તો મારા ઘેર આવી ગયો.
એટલે શું રોટું મેલજો.
શું રોટું? એટલે મેં હવે મારા પર વિશ્વાસ ના આવતો આટલો એ
વિશ્વાસ તો આવે છે, પણ અમે ચમ ચમ લઈને આયા છો એને.
એ હવે કશું ચિંતા કરવાની જરૂર નહીં, તો રોટો પી ગયો.
લ્યો તમે તમે કહો તો મેલ દે લ્યો.
બસ કશું નહીં કરાવી ગયો, બે રહે શાંતિ. હું
હોવા, તારી પેઢીઓ વિખરાવી હોય તો દોણો જોજે.
હા હા, મારી પેઢી નહીં વિખરાય, તારી પેઢી વિખરાઈ જાય એટલું યાદ રાખજે.
તું હજી ઓળખતો નહીં કે હું કોણ છું?
કોણ છે
તારો બાપ.
મારા બા?
હોવે.
બોલે, તારે શું જોવે છે? હે,
એટલે જુઓ છે ઘણું, પણ કોઈ હાલે એમ જ નહીં.
શું જોવે છે? બોલે બોલે, કાંઈ બોલ છે.
હા,
શું જોવે છે?
હા બોલ કી
બોલ્યા જે તું હોય.
હોવે.
બોલ બોલ. હવે ચમ બેહી છે? આ તો તને ખબર નહીં, આ તો તને હજાર બોમ્બ કરી નાખું હું. આ આમ થાય છે પાછા.
તારા જેવા હતર આ નખાર જતા રહ્યા.
એટલે આધારમાં છે
મને ખબર હે કે તું વસમાં બોલે એટલે ગણતરી તારી ભેગી ગઈ જાય છે.
મારી સાથે ગણતરી આમાં.
તું આજ જવાનો તો ફાઇનલ છે. અત્યારે ભેગો અઢારમાં તું તો જવાનો જ છે.
તારું કામ નહીં, તારું કામ નહીં, તું નાનો મોનો બે ને.
નોમ લખાઈ ગયું. આજે તારી ભેડીઓ પૂરી.
હવે આને એમને નહીં મોને. હવે હવે એના માટે હવે પાવડે બોલાવવો પડશે મારે. હો,
ભુવાજી પાવડે શું કરવો છે?
હા,
રેગડી આવે વળી
એટલે આ રેગડી તો અમને આવડે છે.
આવડે છે
ઓય
આરા કરે જ કર્યો.
એવું છે તમારે તને કઈ ના હોય રેગડી હાલો.
ઓય, આવો આવો પેલા વડલે ફરનારું ભૂત આવો.
આયો આયો આયો, બોલ બોલ. હે, હું જાવું છે? લે આ વેન લે. લે કાળિયા, આ વેન આવ્યું તો ખવાય?
આ તો મુઠામાં નાખી દે, ખાઈ જાય છે.
એ માપમાં બોલ દે.
શું છે? ડોડા મોડા કાઢતો નહીં, આ તારા હવે પાછો આમ થઈ છે. હું તને કહું પાછો હું.
આમ થઈને બા આવે ને તો ફરક નહીં પડે.
હે ભુવાજી, આ વેણ તો ખાઈ જાય છે, કેવી રીતના જોવો?
હા,
હા,
એ તો તમે ચિંતા બંધ કરો, એ તમારે ચિંતા નહીં કરવાની, મારો સવાલ છે. તમને શું કરી બે બોલે, તારે હું જોવે છે હવે? મેં બોલ કે ફાટકી મુઢાથી
મારે એક મણ પેડા.
એક વાર બેના
ભુવાજી એક મણ પેડા.
હવે તારે.
હવે ભુવાજી હોય દિવાળજી છે, અમારા છોકરાની મેઠાઈ નહીં પાડી અને ચોથી હોય પેડા બી લઈ આવતા હશે.
હા હા,
હા
નિયમમાં મને વાત કરો છો. ઉમે
ભુવાજી આપણે નહીં લેતો, આપણે અમે આવડા મોટા છે પણ કઈ પેડા ભાલ્યા નહીં.
એ ન થઈ વાન જન જાતો હોય છે તો મંજૂર છે.
શું મંજૂર છે?
એક મણ જ લાંબા છે કે પેડા જો વધારે લાંબા છે?
એક મણ તો લાવશો કોણ? તમે લાવશો?
વળી હું લાયો રાડો,
હા તો બરોબર, તમે લાવતા હોય તો.
હા,
તઈ ભાગ આવતા હશે તો વળી બે જણા થઈ લાવશે.
ના હો,
આવી પેલા જોમીન થોડો હોય, આ મારી બેની અને આડો જોમીન થો હોય. હાથ મેલો કે અમે મંજૂર છો, બધું આનશો.
આપણે નહીં તો
લ્યો, હું તો મંજૂર છું.
મેલો હાથ ભાઈ, જોવો આ હોય ને મેલ્યો.
આ રડો હવે મેલું મંજૂર રડો હોય.
હા, મંજૂર ને
તો લઈ ગયો
આ આ ના
ભુવાજી. હમણાં કટકા થઈ જતી એના તો.
કોઈ ના તો બોલે બીજું હવે મને વેન લઈને આવજે. હવે હું તને એક મન પેડા મંજૂર છે, એનો મને વેન લઈને આવજે કે પાંચ મણ જોવી છે.
એટલે આ ભુવાજી શું વધારો છો પેડા તમે?
ચલ
એક મણ તો કીધું છે,
હા
તો પણ મને વેન લઈને આવજો. છે છે એક મન પેડા જોવી મને.
તો તમે ત્યાં પોસમણ પોસમણ કરો છો.
બોલે હવે બીજું તારે એવું જોવે છે?
હમણાં દિવાળીજી ખબર છે?
આ
મેરા લુગડા નહીં પહેર્યા, દસ જોડી લુગડા થાય. આ શું મારે?
દસ જો લુગડા.
હોવે.
દસ થોડી લુગડો ઓ અમે કદી સારું લુગડું પહેર્યું નહીં.
હવે
ઓ લાગે બધા લુગડો પહેરે છે, આ જી મારે દસ થોડી લુગડો જોવી.
જુઓ તમે જોમીન છે પાછા નિયાળવું પડશે તો તમને કહું. હું
એનો બાય કોઈ નહીં લઈ આવે.
એટલે લા લાવશે તો નતો
હા,
ઉભા કેટલા જોડ જોવી છે?
લાવશે.
ઉભા દસ જોડ કે વીસ જોડ જોવી છે?
દસ દસ જોડી.
છે દસ જોડ જ જોવી છું. રેડી. હા બીજું બોલ બોલ બોલ. મોટું મોટું છે ને હવે.
એક કેટીએમ બાઈક તો હોય.
બાય એ
હું કેટીએમ ભાઈ દોઢ લાખ નું આવે છે.
દોઢ લાખ નું બાઈક ભુવાજી.
હા
એ અમારા ઘેર પંખા કોઈની સાયકલ પડે ઓ ડીરી ચાલે દસ વખત ચેન ઉતરી જાય છે.
અને જોઈ દઉં દોઢ લાખનું બાઈક લઈ આવતા હશે.
એ તો લઈ આવવું પડે, વાત કરો છો. હું એ માગે બધું લઈ આવવું પડે છે.
ભુવાજી, આપણે એવી શક્તિ નહીં.
હેડો ના થાય તો ચોકથી ભંગાર મતલબ આવશે હારું.
એ ભંગારમાં જ નહીં લે,
તો પછી
નવું શોરૂમ જ લે આવ્યો.
શોરૂમમાં લઈ આલ દો વાત.
અને એ પટ્ટી બધા રિબિન અને રિબિન કાપ્યો અને ઉપરથી લુગડું ઉડાડ્યો અને પેલા ટેટા આવે ને ફોડવાના એટલે ટેટા ફોડ્યો.
હેડો લાવશે હારું તો.
એ ભાઈ
અને એને પેલા રેબન વાળા ચશ્મા જોઈશી લે,
રેબર વાળા ચશ્મા જોશે.
તાણી બાઈક જ એડ્યો.
ઉભા, તારે દોઢ લાખનું બાઈક જોવે છે કે આઠ લાખનું બાઈક જોવે છે? મને તને જોઈ જાય વેન જોવાની વેન તો છે. દોઢ લાખનું બાઈક જોવે છે મને.
પછી કી એટલું જ જુઓ તમે તમે એ બધું શું લેવા?
હા
હા બોલે, બીજું તારે હવે છેલ્લે હું જોવે છે?
છેલ્લે નહીં લે, હજી બે વીનું બાજી પડ્યું.
તો શું માજે પડે કે?
અને હેલકારમાં આવ્યો ને તમારી પેઢીઓ તો રહી ને તો એ મને નહીં લઈ આલી લે.
હા ના, લીયા છે લીયા છે લીયા છે, તું શું ચિંતા કરે છે? તારા જમીન છે
તમારા બાપ દાદાની જમીનો તમારે વેચવી પડશે લે.
તો કોઈ વિષય નહીં પડે. તું ઘણી ચિંતા મત કર, તું માજ.
આમ ભુવાજી કહું, સાડા ત્રણ કિલો દોરો અને અહીંયા હોનાનો.
હા હા, ત્રણ કિલોનો દોરો હોનાનો.
હોવે.
હા
એ ઉભો થા, ઉભો થા. એ તો અડધું જ છે, એમાં સરતું જ બાકી છે, મોતી આવડો.
હા
હોવે કોઈ આવે ભુવાજી શું કીધું?
હા, કોને કીધું છે કે સાડા ત્રણ કિલોનો દોરો હોનાનો ઈએ પાછો
હા હા ત્રણ કિલો ની માર પડી વોકર હેડો પહેરાઈ દે તરત જ હોય હેડો.
હોકળ નિશાને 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 હોકળ નિશાને હો.
ઓય મને જા,
એના માટે હોનાનો દોરો જોવું છે જો તમારે કહું.
ભુવાજી, હવે કદી હારું હોનું ભાલ્યું નહીં ને સાડા ત્રણ કિલોનો દોરો
હા, એ બધું લાવવું પડશે, પણ કોને ઉભા કરો પેલા.
એ તો ના થાય ઉભો.
બોલા બે મટાઈ જાય જોર કરી આયા
આ શું બોલાવાને શરમ આવે છે કે નહીં આવતી?
ચા એ તો
તો હાલો આ હાથુકલી જમી વેચા એમ કરે છે.
એ તો માગે છે, બધું આલવું પડશે. તમે જમીન છે જો તમે કહું પાછો.
તો જમીન ચાલો હવે વેચવી પડશે.
હવે
હવે તો સાડા ત્રણ વીઘા તો જમીએ નહીં, સાડા ત્રણ કિલો દોરો જો લાવવો.
એ તો લાવવો પડશે વાટાય. હવે હવે ફરી જો ધીમે આવે.
એટલે નથી કીધું કે તારી પેઢીઓ વિખરી જાય.
ઉભા રહો, મને વેન લઈ જવા દો હવે. કે દોરો એકલો જોવે છે પણ બીજું જોવે છે?
મય હીરો મોતી મોતી.
મુજે હા, એમથી બીજું કોઈ લો, એટલું જોવે છે.
હોવે
જો તમે કહો આ ગયું. બોલે ને હવે બીજું. હા,
હવે બોલી રે.
મેં શું આપણે આમ કરી નથી?
મરસું રોટલો.
કોઈના બાજુ કોઈના બાજુ મળશું રોટલો.
હા, એટલે પણ એક મણ પેડા ખાવાના છે કે એ ચેડે મોઢું ચીકું કરવું પડે છે.
હા હા, એવું છે?
હોવે.
મરસું રોટલો છે
એ તો મરચું રોટલો તો આવી ગયો
એવું છે
હવ.
અને એ વાટેલું નહીં ચાલે, પછી લીલા મરચાં તળેલા,
તો
હા, તળેલો તળેલો બધું કમ્પ્લીટ કરી આલજો.
મીઠું નાખીને આમ બાજરી રોટલો કડક.
તમારે કમ્પ્લીટ તો બધું મળી જાય,
ઉભા તમે બતાવો લઈ જવા જોઈએ. બતાવો લીધા વગર હું એમ નહીં કરું. એટલું જ જોવે છે લે તને વટાવો તાર તને બધું મળી ગયા. હા બસ, હું આનું મળશે જુઓ તમને કહું, બીજું કોઈ હવે નહીં લેવાનું.
જો મળી જાય.
પટી ગયું,
ઉતરે બે પતંગ લઈ આવજો ને ખાલી
પતાય
સડાવવા પડે કે.
હે બુવાજી, તો બારે મહિના ભેગું માગે છે
ના. હા,
હા,
શું?
તને આનો જનકન કીધો, તને જનકન કીધો વાતાય એટલે તને બે બટન મળી જાય. બીજું બોલ હે.
ઈ તો બે હેરા લઈ આવજી, પણ બુઆ તું છે ને ખાલી આઈફોન સેવન્ટીન લઈ આવજે ને એક.
હા હા, ऐसा मजाक नहीं करने का, ऐसा मजाक नहीं करने का. छोटा કહું પાછો હું હું મારા ભાઈ શું આમ શું યાદ આવ્યો છે?
મજાક નહીં કરતો લે.
હું તો નાનો વાત કરી છે. હવે બંધ થઈ જા, બે નહીં જા, ચૂપ જા. અને વગર
હાર્યું આટલું મારું લાવજો રૂ ના ખબર છે ને આપડી તો.
એ તો એ તો તને મળી જા. હા, તું ચિંતા મત કર. હું વાહ, આરે હમણાં તારે જતો રહે, જતો રહે, જો જતો રહ્યો હવે.
એટલે આ શું છે? એટલે તથા આ કેમ મન બોજીનો બે હાર્યો છે?
એટલે આ ચમ બોજીને બિહાર્યો તો તમને નહીં ખબર?
શું ખબર હોય? ઓય ક્ષેત્રમાં જાતા હતા ડાયરેક્ટ લ્યો ઉપાડી લાયા હોય અને એ બાર રોડે બોજી.
એટલે એટલે વાત યાર જોજો.
લેવાન જઈને જતો જ શું?
આવો એટલે જતો રહ્યો, જતો રહ્યો. હવે એને ના આવે પાછો. પણ એ બાજુ ને એ બધું હાલવા જવું પડશે.
હા,
જો તમે કહું પાછા જો ફરી ગયા ને તો ભાઈ વળી આવશે તને અરમન ના.
ખોળ મન ના તો બરોબર.
હું
એ કેમ ભુવાજી મનુવા લાઈન બે આવ્યો છે?
એટલે આ ધન વળગ્યો તો તમે ઓય
હા,
તને જન્મ જો તો અને દંડ કાઢ્યો છે. હવે આ કેટલું માજું તને ખબર નહીં હોય પાછું.
આ એમને એમ કોઈ રોડવું નહીં બચીને આયા હોય શોખનું.
કેટલું માર્યું?
ઘણું માજું છે. હવે હાણા કઈ કિલો હોનો નો દોરો, એક કેટલી બાયા, એક રેબન વાળા ચશ્મા, પછી બીજું શું માજ્યું? કે ઘણું માજ્યું છે. હવે
એક મણ પેડા.
એના
હા, એક પણ પેડા.
લઈ આવવાનું કને
હા, બે વળી
તો બરોબર. આપણા જોડે પૈસા પૈસા નહીં, આપણે ભાગ ભાગ નહીં આલો, સુખું કઈ ગયું છું.
એ તો હવે વાત ખબર.
આપણા જોડે માગવા બાગવા ના આવતા.
મને એકલા ખબર એમ બધી.
તો
તઈ બે જમીન જેલા છો.
અને જેઠાલાલ તમે
અમે તો ચો બોલ્યા હતા, કશું વસમાં બોલ્યા જ નહીં. તમે બોલતા ભરો હવે.
હડે તો કોક કરશે.
બોલે. હવે તને જન ચોટ હોય જો તો.
જન એટલે
હા
તમે કેટલા બીવાના હતા?
બીવાનો ચોય નહીં, પણ દૂધ ભરાઈને આવતો હતો ને કારણ આપડે વડલે પેડા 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 થઈ ગયો હતો.
હા હા હા, ત્યારે ગાતા હતા એમ. જો જેમાં પેડા જેટલા પડ્યા તમારે તો તાણે
હા, આ તો ઘણા મુખા પડ્યા છે.
તું તો મુખાત પડી ગઈ. આ ઘર ધણી તો હવે ખર્ચો વળતો નહીં, વાતે વરીને બેઠા છે. વાત
હું તો છે ના આલું, મને ચો ખબર છે કે હું ખર્ચો આવી ગયો ડાયરેક્ટ.
અરે હવે ખબર નથી, હવે તો ખબર પડી, હવે તો ખર્ચો કરો ના કરો.
આપણા જોડે કોઈ નહીં, આપણા જોડે માગતા નહીં રૂપિયો.
એટલે આ વાત હવે તમને ઠા ના પડે, દુઃખ ના તો ડૂબું વર્યું.
પણ તો કીધું પર શું કરાવો,
શું કીધું મારું?
એ તો તમારે બેન જોવાનું હવે, મારા જોડે ના આવતા કે ઉઘરાણી કરવા.
જો તમને કહું, હવે પાછું હાલવા જવું પડશે. હું હું હવા મહિને હાલવા જવું પડશે.
એ તો હવે આલજો.
હું મને વેટ લઈ જવા જોઈએ ઉભા રહો.
એટલે આ જા નથી વેન ને બેન લે તું. એટલે વાત આબુ ઘેર મારા પોણી વાળા એ
આબુ જ છે કોળતા
હા,
કોમ ધંધો કરો, હું કોઈ ખાવા ટાઈમ નહીં.
આ તો મારે છે, આ તો રોજી રોટી છે મારે.
પણ જે જોવાની જુઓ
એટલે જે જોવાનું છે એ જોવું છે, વધારે હું કઈ જોતો નહીં.
હારું બખાડો તો હેડો હવે ઘેર.
હેડજો.
હા, મહિને હાલી આવજો અને મને રાખજો.
હારું તો આલજો. આડી રાત દી તમને.
ભાગ છે ક્યું હોય.
ઓય.
ઓય ભાગ છે.
લાગે છે એવું આમ ન થઈ.
એ આવજો તમે બધા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.